મિત્રો, જ્યારે આપણે જીવનમાં નિષ્ફળ થઈએ ત્યારે આપણને મેણા મારવા માટે એક આખો સમૂહ હોય છે. આ લોકો ક્યારેય પણ તમે શા માટે નિષ્ફળ થયા, તમારી આર્થિક પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ, એવું શું કારણ છે કે વારંવાર આપણે નિષ્ફળ થઈ રહ્યા છીએ, એના મૂળ જોવામાં એમને કોઈ રસ નથી હોતો. એ લોકો માત્ર ને માત્ર આપણે નિષ્ફળ થયા છીએ તેના મેણા મારવામાં જ રસ ધરાવતા હોય છે. તો આવા સમયે આપણે આપણી જાતને મજબૂત બનાવવી જોઈએ, આપણું મનોબળ હંમેશા વધારવું જોઈએ, આત્મવિશ્વાસ રાખવો જોઈએ અને સતત નિરંતર મહેનત કરવી જોઈએ. તેના માટે મેં એક મારું સ્વરચિત કાવ્ય, જે મારા જીવનમાં આવા ઘણા બધા અનુભવો થયા અને તેના અર્થે લખ્યું છે, પીપળો ઉગાડી તો જો. ઊંચા ઊંચા સૌ ચાલે, એકવાર નીચું ચાલી તો જો. ગુલાબને તો સૌ માણે, ધતુરાને અજમાવી તો જો. કામાર્થે તો સૌ કામ કરે, નિસ્વાર્થ કામ કરી તો જો. અશક્યને શક્ય બનાવી તો જો, જીવાય નહીં તેવું જીવન જીવી તો જો. નિષ્ફળતાને પણ જીવનમાં વધાવી તો જો. સાહેબ બનીને ભોંયે બેસી તો જો, રાજા થઈને એકાંત માણી તો જો. બંગલામાં વસીને તારલા નિહાળી તો જો. ખેડૂત બનીને અભ્યાસ કરી તો જો, અભ્યાસ કરીને ખેડૂત બની તો જો. પથ્થરમાં પણ પીપળો ઉગાડી તો જો, પથ્થરમાં પણ પીપળો ઉગાડી તો જો. આ કાવ્યમાં આપેલ દ્રષ્ટાંતો એવા છે કે જે અઘરા છે, અશક્ય નથી, એ શક્ય કરી શકાય છે. કોણ કરી શકે? તો કે જેને આત્મવિશ્વાસ હોય, નિરંતર પુરુષાર્થ કરે, એ વ્યક્તિને હંમેશા સફળતા મળતી જ હોય છે.